ડભોઈ તાલુકાના મોટીપુરા ગામના યુવાનો દ્વારા મોબાઈલમાં ફ્રી ફાયર ગેમને લઈને સર્જાયું ધીંગાણું. બે યુવાનો ઈજાગ્રસ્ત થતા પ્રથમ સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડા. ડભોઈ તાલુકા પ્રયાગપુરા અને મોતીપુરા ગામના યુવાનો મોબાઈલમાં ફ્રી ફાયર ગેમ રમતા હતા અને દરમિયાન બબાલ. સમગ્ર ઘટનામાં બે લોકોને થઈ ગંભીર ઈજા. ઈજાગ્રસ્તોને પ્રથમ ડભોઈ સરકારી દવાખાના, ત્યારબાદ વધુ ગંભીર હોવાથી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. ગત મોડી રાત્રે બની હતી સમગ્ર ઘટના. મોટાભાગના યુવાનો મોબાઈલમાં ગેમની રમત દ્વારા રૂપિયાની હારજીત કરતા હોવાનું પણ જાણવા મળ્યું.